જો ફેમિલી, આપણે ફાઇનલી ખાઈ લીધું છે બપોરનું ને અત્યારે વાગી ગયા છે હવે બપોરના સાડા બાર મિત્રો. અત્યારે હવે આપણે જો સહી સાપુતારામાં, અને હવે સાપુતારાથી મિત્રો નીકળવાની તૈયારી કરીએ છીએ અને અહીંથી આપણે જવાનું છે મિત્રો નાસિક. અને હવે બાઇક ચલાવશે વિભાઈ. તો ચાલો મિત્રો હવે નીકળીએ. ફેમિલી, અહીંયા આવી ગયો છે લેક. આવડું આ સાપુતારાનું લેક કહેવાય છે ફેમસ એ લેક જો અહીંયા રહ્યું. અને આપણે જઈએ છીએ અહીંથી સીધા અત્યારે નાસિક મિત્રો. અહીંથી નાસિક છે હજી કંઈક સિત્તેર કે પંચોતેર છે. ઓ ભાઈ, આમાં લાટ પાણી છે ને?
હા
પોર પોર તો થોડુંક જ હતું.
હા,
તો મિત્રો આ છે સાપુતારાનું લેક.
ફાઉન્ટેન કહેવાય, ફાઉન્ટેન.
શું કહેવાય? તો ચાલો ફેમિલી, થોડુંક પેટ્રોલ પુરાઈ દઈએ, સોનું એકો એકો દસનું પુરાઈ દઈએ. ચાલો ફેમિલી, પેટ્રોલ પુરાઈ દીધું છે આખા સો રૂપિયાનું.
હવા બવા બધું ચેક કરવું છે કઈ?
નહીં નહીં, એ તો કમ્પ્લીટ હવે. જો મિત્રો સામેનું માઉન્ટેન કેવું મસ્ત લાગે. અહીંયા ટેબલ પોઈન્ટ અહીંયા હશે હો.
હા,
જવું છે આપણે વળતા આવીએ ને ત્યારે. અહીંયા આવી ગયું શું ઓલું મહારાષ્ટ્રની બોર્ડર. સો ફેમિલી, જો આપણે અહીંયા આવી ગયા અત્યારે નાસિકની અને ગુજરાત બોર્ડર પર ઊભા છો મિત્રો. તો ચાલો હવે જઈએ છીએ આપણે નાસિક મિત્રો. અહીંથી નાસિક છે જુઓ કેટલું છે, ઓગણએંસી. ઓહો, ચાલો તો જઈએ. અહીંથી થઈ ગયું છે રાજસ્થાન, મહારાષ્ટ્ર ના રાજસ્થાન મિત્રો. તો અહીંથી મહારાષ્ટ્ર ચાલુ થઈ ગયું છે. શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તભ્યામ. ના ના, તાળીઓ ન પાડવી. વાવ ગાઈસ, તો આપણે ફાઇનલી નીકળી ગયા અને મસ્ત મસ્ત પહાડ ને મસ્ત મસ્ત રોડ. ફાઇનલી મજા આવે છે અહીંયા બાઇક રાઈડ કરવાની. આ જો પહાડ કેવા મસ્ત લાગે ગાઈસ. આ પહાડ છે ને તમને ફોનમાં નાના નાના લાગતા છે પણ રિયલમાં બહુ મોટા છે. જો મિત્રો આ અહીંથી લોકેશન જુઓ તમે, ખતરનાક ભાઈ ખતરનાક. એ ચેક કરો ગાઈસ, ક્યા હી સુંદર હે ના. બે તરફ પહાડ ને વચ્ચે જો મિત્રો,
તમારું ફેવરેટ સામું નથી જોતા.
આપણને રોક્યા નહીં મિત્રો.
આપણે હોય ન હોય એમ કરી નાખો.
જો મિત્રો કેવું મસ્ત વ્યૂ અહીંથી, એક નંબર. સો ગાઈસ આગળ એક આપણને એક ભાઈ કહે કે આગળ કે પોલીસ છે, એ કે રોકે છે એમ. આ પહાડ જો ફેમિલી, નાસિક છે પંચોતેર કિલોમીટર અહીંથી હજી. સો ફેમિલી, અત્યારે હું ફર્સ્ટ ટાઈમ કરું છું મહારાષ્ટ્રના નાસિક હાઈવે પર ટ્રાવેલિંગ. સાપુતારાથી નાસિક જાય એ હાઈવે પર હું જાઉં છું મિત્રો અત્યારે. અને ગરમી તો મિત્રો મિત્રો મતલબ થોડી કંઈ નથી લાગતી, ઠંડો પવન આવે મસ્ત. અને જ્યાં જોવું ત્યાં નકરા ડુંગરા પહાડ તમને જોવા મળશે અને બહુ મસ્ત લોકેશન છે. સો ફેમિલી, આપણે જો મહારાષ્ટ્રમાં આવી ગયા છીએ, એના કયું ગામ છે કંઈ ખબર નથી. તો ફેમિલી, અહીંયા જો હવે રોડ આવ્યો છે આરસીસી, હવે થોડોક સારો આવ્યો છે, મતલબ આવો રોડ હોય તો મજા આવશે બાઇક રાઈડ કરવાની. વચ્ચે થોડોક આવી ગયો તો ખરાબ, હવે એક નંબર રોડ. અને પહાડ જોવો મિત્રો, કેવા મસ્ત પહાડ લાગે.
સો ગાઈઝ, આપણે તો ફાઇનલી હવે નાસિક રહી ગયું છે અહીંથી પચાસ પચાસ કિલોમીટર. અને અત્યારે આપણે ઊભા છીએ, પાણી પીવાનો એક બ્રેક લીધો છે અને આપણી બાઇકને રેસ્ટ આપ્યો છે. તો ફાઇનલી રોડ પણ એક નંબર છે.
માઇક.
હે, પહેલા શરૂઆતમાં એમ હતું કે રોડ નહીં સારો હોય, પણ અત્યારે સારો છે, એક નંબર છે, મસ્ત મજા આવે.
આમ. હા.
તો ચાલો મિત્રો, પાણી પીને પછી નીકળીએ. હવે આપણે હજી આપણે જવાનું છે Trimbakeshwar.
ક્યાંક ઊભી રાખવી ને પાણી કાંક સોડા પી. જો ફેમિલી, અહીંયા છે ને આપણે મહારાષ્ટ્રમાં અહીંયા દ્રાક્ષ બહુ, આ દ્રાક્ષના વેલા હોય એવું લાગે છે, બહુ છે અહીંયા. આખા ખેતરોમાં ને ખેતરોમાં જ્યાં જોઈએ ત્યાં દ્રાક્ષ છે નકરી. તો ત્યાં જોયું એક ખેતર, એક ખેતર તો સામે રહ્યું, એમાં બધી દ્રાક્ષ જ લાગે. જો ફેમિલી, આ દ્રાક્ષ છે કે નહીં શું છે કે ખબર નથી પડતી. અહીંયા ગળાય છે કવો. જો ફેમિલી, આ બધા આ બાજુના પહાડ ને ડુંગરા છે ને એ બધા હરિહર ફોર્ટ જેવા જ લાગે. વિપુલ અકારે છે બાઇક અને હું પાછળ બેઠો છું, મસ્ત બેગ ઉપર બેઠો છું.
આવી ગયો છે ડેમ, શેનો હોય ખબર નહીં, મસ્ત લાગે.
ફેમિલી, જો ફાઇનલી આપણે અહીંયા કોલ્ડ ડ્રિંક પીવા ઉભા રહ્યા હતા ને હવે અહીંથી નીકળીએ. તો ફેમિલી, અહીંથી અત્યારે રહી ગયું છે ચાલીસ કિલોમીટર નાસિક અને અહીંયાથી Trimbakeshwar છે પાંત્રીસ કિલોમીટર. તો આપણે બાઇક થોડીક खींचना पड़ेगा भाई, बाइक को थोड़ी खींचना पड़ेगा. તો ફેમિલી ગાઈઝ, ફાઇનલી ફાઇનલી જો આપણે એન્ટર કરી ગયા નાસિકમાં અને અત્યારે ટાઈમ થઈ ગયો છે મિત્રો બપોરના બે ને ત્રીસ થઈ ગઈ છે, અઢી વાગી ગયા. અઢી વાગે આપણે પહોંચી ગયા નાસિક ને હજી અહીંથી છે કંઈક પાંત્રીસ કિલોમીટર છે Trimbakeshwar મહાદેવનું મંદિર. જો બાર જ્યોતિર્લિંગનું એક શિવલિંગ છે મહાદેવ મહાદેવનું, ત્યાં આપણે જવાનું છે દર્શન કરવા માટે. અને પછી કાલે આપણે જવાનું છે હરિહર ફોર્ટ. તો આજે આપણે જવાનું છે દર્શન કરવા મહાદેવના Trimbakeshwar. આડત્રીસ કિલોમીટર છે મિત્રો, ત્રણ આઠ. આ કેટલી લગભગ પંદર વીસ બસો નીકળી આ દિલ્હી પબ્લિક સ્કૂલની. અમે ઊભા ને ત્યાં સુધી હજી પાછળ આવે જ છે. આવી બોલ, આ પંદર વીસ બસો નીકળી છે અને હજી પાછળ આવે એ તો નોખી એટલી બધી કેમ?
હા
જો આમ જો લાઈનમાં કેટલી, એક બે ત્રણ ચાર ને પાંચ જાય એક હારે, અને આગળ ગઈ તો એ બધી નોખી અને ત્રણ પાછળ આવે.
હા
અહીંયા કંઈક બોર્ડ આવી ગયો છે, આપણે જવાનું છે Trimbakeshwar. નામ છે કે નહીં આમાં? ત્રંબકેશ્વરનું તો નામ નથી. અહીંથી પાછળ હાલો યુટર્ન લઈને આવી.
હા,
હા ભાઈ
એ તને બહુ લાંબો છે.
અહીંયા છે, અહીંયા અહીંથી જવાનું છે પાક્કું.
હા,
ફેમિલી આપણે થોડાક આગળ નીકળી ગયા છે ને અહીંથી જવાનું છે. હવે અહીંયા ક્યાં આમાં લખેલું છે ક્યાંય?
કઈ બતાવે છે?
અહીંથી જ ને? સો ગાઈઝ આપણે અહીંયા જો થોડાક ભૂલા પડી ગયા હતા. હા અહીંયા રહ્યું જો Trimbakeshwar અડતાલીસ કિલોમીટર.
હા,
ઓહો, અહીં બોર્ડમાં અડતાલીસ કિલોમીટર ને મેપમાં છત્રીસ કિલોમીટર. આ બાયપાસ છે નાસિકનો. સો ફેમિલી ખબર નહીં હવે એક નાના એવા ગલીમાં કહે છે ગૂગલ મેપ જવાનું ને આપણે એક ભાઈને પૂછ્યું હતું અહીંયા, તો એણે કીધું કે અહીંથી જવાય અને પેલો હાઈવેથી જઈએ એ બાયપાસ છે, કે અહીંથી જવું હોય તો અહીંથી કે સીધા આવી જશે. ઓ ભાઈ સાહેબ સામને આ ગયા ટ્રક. અહીંથી ને હવે અહીંયા
હા,
કઈ ખબર પડી હું કીધું?
ઓલી બાઈ ને,
હા
હા, મને કઈ ન ખબર પડી.
એને હિન્દી નહીં આવડતું હોય. સો ફેમિલી તો જો આપણે કેવા રસ્તામાં આવી ગયા નાના એવા. એક માસીને પૂછ્યું તો એ તો કંઈક મરાઠીમાં બોલ્યા, કંઈ સમજાણું નહીં. અમે કીધું હા હા
ખોટી માથાકૂટ કરી નહીં, અમે કે હાલતા ચાલ હવે ના પાડી.
હા. કોલેજ રોડ નાસિક.
આગળ જવાનું છે,
ક્યાં કર રહી હે મેડમ? હજી અહીંથી સીધું? હે નહીં સીધું કીધું ને, બે સર્કલ આગળ જવાનું.
આમ જવાનું. કોકને પૂછ્યું હાલની પાછા પૂછવી કોકને.
હે બે સર્કલ આગળ જવાનું એવું કીધું ને.
બે સર્કલ કીધું છે, પણ આ મેપમાં બતાવે છે એટલે કહું. કોક રસ્તો બતાવતો ને તો મેપ એની રીતે હલવા મળે.
સો ફેમિલી જો આપણે અહીંયા રસ્તા જેને પૂછીએ ને બધા એકદમ પરફેક્ટ, બધા હરખો આપણને રસ્તા બતાવે. મતલબ અહીંના લોકો મતલબ સારા છે એમ, માણસો બધા સારા છે.
રસ્તો ગમે બતાવી દે.
ફેમિલી આમ જુઓ
ઓહો,
રોડ કેવો મસ્ત છે, એક નંબર. બે તરફ ઝાડવા.
ઓ ભાઈ સાહેબ, એક નંબર. માંડ માંડ હાઈવે પર અને સડ્યા છીએ અને હવે અહીંથી રહ્યું છે છવ્વીસ કિલોમીટર અને આ હાઈવે સીધો જાય છે હવે Trimbakeshwar. સીધું છે ને અહીંથી એ બી બી.
ફેમિલી અહીંયા
તો ફેમિલી, જો ફાઇનલી અહીંયા પાછા પહાડ ચાલુ થઈ ગયા છે. આપણે નાસિકથી નીકળી ગયા હતા. જો Trimbakeshwar બાર કિલોમીટર રહ્યું છે મિત્રો, ત્યાં આપણે જઈને આપણે રાખવાની છે રૂમ ને આપણા ફોનમાં પણ ચાર્જિંગ પતી ગયું છે મિત્રો. તો ફાઇનલી હરિહર ફોર્ટ એ જ હશે લગભગ, એમાંથી એક એકાદો આપણને પણ ખબર નથી.
ये ભાઈ ફેમિલી, અહીંયા પહાડ તો દેખાય છે બધા મસ્ત, એમાંથી હરિહર ફોર્ટ કયો છે ખબર નથી, એ તો તમને સવારે ખબર પડશે મિત્રો. તો ચાલો મિત્રો, પહેલા આપણે ક્યાંક રાખશું રૂમ.
બાઇક પાર્કિંગ છે કે શું અહીંયા? અહીંથી જવા દે બાઈકો? અહીંથી કેટલું છે મંદિર? ગળદી છે તો. તો ફેમિલી ફાઇનલી જો આપણે પહોંચી ગયા Trimbakeshwar મહાદેવના મંદિરે. આવી ગયો છે ગેટ. હવે પહેલા આપણે મિત્રો ગોતશું એક રૂમ. અહીંયા ગળદી તો હશે બહુ. કેટલું દૂર છે એવું મંદિર? તો ફેમિલી Trimbakeshwar મંદિર, હા ઉતરી ગયા. હા, એ ક્યાંક આપણે હોટલ ગોતી લઈશું. હે, આવી ગયું છે મિત્રો બસ સ્ટેશન.
સો ગાઈસ, જો ફાઇનલી આપણે રૂમ રાખી લીધી છે અને જો અહીં બધું કાઢી નાખ્યું છે. માંડ માંડ રૂમ મળી, કેટલું બધું ફેરા થઈ કાં વિપુલ?
બહુ ભાવ બહુ છે અહીંયા રૂમનો.
બહુ ભાવ રૂમનો. આ રૂમ આપણને કેટલામાં પડી મિત્રો? આ રૂમ આપણને પડી અગિયારસો રૂપિયામાં. એ છે મંદિરની બાજુમાં, Trimbakeshwar મહાદેવ મંદિરની બાજુમાં. તો આ રીતની કંઈક રૂમ છે, વિપુલ બતાવી દે.
આમ આખો રૂમ ટૂર દઈ દો.
જો ફેમિલી, આ મારો રૂમ છે, મસ્ત એક નંબર. અત્યારે વાગી ગયા છે મિત્રો સાંજના પાંચ અને હવે આપણે જવાનું છે આપણે દર્શન કરવા Trimbakeshwar મહાદેવના મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો મિત્રો આ કંઈક આપણે રૂમ ટૂર દીધો તો આપણે ગયા વ્લોગમાં. જો આપણે અહીંયા રૂમ છે, આપણે નાહી નાખ્યા મસ્ત. અને જુઓ આ રૂમનો હાલ જુઓ ઘડીકમાં. ચાલો હું તમને બહારથી એક મસ્ત વ્યૂ દેખાડું. બિલકુલ મારો ફોન મેં ચાર્જિંગ.
તારા ફોનમાં બે મિસ કોલ આવેલા છે.
જો ફેમિલી, આ છે આપણી બાલ્કનીથી વ્યૂ જોવો તમે, મસ્ત પહાડ દેખાય અહીંથી. ને જો અહીંયા રહ્યું આ મંદિર, જો અહીંયા મંદિર દેખાય, આ પહાડ, આ રીતનો કંઈક વ્યૂ છે. તો હવે આપણે જવાનું છે મિત્રો દર્શન કરવા માટે મહાદેવના. તો ચાલો મિત્રો જઈએ હવે આપણે દર્શન કરવા માટે નીચે. અને આપણે આ રૂમ રાખી છે અગિયારસોમાં. તો ગાઈસ જો ફાઇનલી આપણે આવી ગયા અત્યારે દર્શન કરવા, નાહી ધોઈને પાછા.
મંદિર Trimbakeshwar
અને સામેનો વ્યૂ જોવો તમે મિત્રો, ખાલી છે ને એક નંબર ભાઈ, ખતરનાક વ્યૂ છે.
પહાડ જેવો પહાડ.
અહીંયા એવું લાગે ને જુનાગઢ, જુનાગઢ જેવું લાગે છે ને એ પહાડ ડુંગરો.
હા, એટલે જેવો. હમ આપણે ઓલા આપણી વાડી છે ને, ત્યાંથી ઉપર આમ જ બતાય
હા જો મિત્રો અહીંયા વાતાવરણ પણ વરસાદ આવે એવું થઈ ગયું છે. જો અહીંયા અત્યારે ત્યાં ન જોવાય વિપુલ, જો વરસાદ આવશે ને તો હલવા આવું પાછા.
પહાડ ઉપર ન જવાય ને.
હા જો ફેમિલી અહીંયા જો ડુંગરા પહાડ જોવો તમે. અને અહીંયા છે આપણે મંદિરની એન્ટ્રી. અને જો વરસાદ આવે એવું થઈ ગયું છે અને અત્યારે વરસાદ હરુડવા પણ મળ્યો છે.
હરડવાય મળ્યો છે.
તો ચાલો જલ્દી જાય ફટાફટ દર્શન માટે. જો વારો આવી જાય તો આપણે દર્શન કરી લઈશું.
અને આમ પહાડમાં વાદળા જો, આમ એટલે પહાડની ઉપર વાદળા છે.
હમ
નહીં, વાદળાની ઉપર પહાડ છે.
અને સવારે આપણે જવાનું છે Hari Har foat. હમ બધું ધોળું ધોળું લાગે. વ્લોગ જ આખો આવશે ને હું વિપુલ હું જઈ ગયો.
વાઈડ એંગલ
હમ
નાનો કેમ લાગે છે આમાં પહાડ?
આમાં એવું જ લાગે ને.
લાઈન બાકી જાય.
જો મિત્રો અહીંયા આવેલું છે આ Trimbakeshwar મહાદેવનું મંદિર, તો આ લાઈટ થાય.